મિત્રો, આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય અને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણા મિત્રના ઘરે પાછા મળવા. જો જો કેમ છે મિતુલભાઈ?
અમને સારું જોઈને તમારા વ્લોગ જોઈને અમને મજા આવે. બાકી એમ તમે મિત્રો એને સપોર્ટ કરતા રહેજો વ્લોગને.
હા જો આમ જો સામે આમાં બ્લોગ ચાલુ છે હો. બાકી આમ જો કાંઈ ઘટે. જો દિશાંતભાઈ પણ બ્લોગ જ બનાવે છે.
હા મોજ, હા હા મોજ.
આમ જો જોઈ લો તમે બધા, આપણા બ્લોગ જ ચાલુ છે બધી. આમ જોવો તમે ખાલી જો. મિત્રો, આપણે આવી આવી ગયા છીએ આપણા મમ્મીના ફ્રેન્ડના ઘરે. મમ્મી જો અહીંયા આવ્યા છે, તમને બતાવી દઉં. જો જો અહીંયા બેઠા છે, જો ફોટા પાડે, જો કંઈક નવું શીખવાનું લાગે છે. જો મમ્મી જો અહીંયા બેઠા છે, એ અહીંયા સીવે છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ આપણા ફ્રેન્ડના ખેતરે. જો તમને બતાવી દઉં, અત્યારે જો ઓફરોડિંગ રસ્તો છે ત્યાં જવાનો. પહોંચી ગયા છીએ ખેતરે. જો તમને બતાવી દઉં, જો સામે ટ્રેક્ટર ચાલી રહ્યું છે, પાણી પણ ચાલુ જ છે. ને અહીંયા જોઈ લો ઘઉં. મિત્રો, આપણે આવી ગયા છીએ કૂવા પાસે. જો તમને બતાવી દઉં, થોડો કાંઈક એટલો ભરેલો છે, ખાલી છે. આખું ખેતર છે. જો આ જરીક કમેન્ટ કરજો, આ શું છે, આ શું વાવેલું છે, જરીક કોમેન્ટ કરી દેજો. ચાલો આગળ મળીએ. ગયા છીએ ટ્રેક્ટરમાં. જો આપણે આવી ગયા છીએ આપણા દીદીના ઘરે. જો આખો દિવસ જો કાર્ટૂન જ જોયા કરે, બીજું કાંઈ કામ જ નથી. આમ જો
अरे कहना क्या चाहते हो?
એટલે મિત્રો આપણે જ આવી છીએ અત્યારે ઘરે કારખાનેથી. જો આપણો મિત્ર પાછળ જ છે. જો જો આપણો મિત્ર જો, ને આપણે પણ પાછળ જ છે, એની પાછળ. જો બતાવી દઉં. જો એટલે આપણે ટાઈટનું કરવાનું છે તાપણું. આ ભાઈ કરે છે, જો ક્યાંનો ફૂંક મારે છે પણ સક્સેસફુલ થતું નથી. જો આ જો આપણા બેને બેઠા છે ને જો આપણા ભાઈ આવી ગયા છે. હવે મને એવું લાગે છે કે તાપણું સક્સેસફુલ થઈ જાય. કેમ લાગે ભાઈ, થઈ જાય ને સક્સેસફુલ?
જોતા તો લાગે છે,
પ્રોગ્રામ આપણો સક્સેસફુલ થવો જોઈએ હો ભાઈ.
થઈ જ જાય ને હવે.
હવે થઈ જાય હો ફાઇનલી. જો આ ભાઈ થાકી ગયો છે ફૂંક મારી મારીને. બેન પણ જો દાંત કાઢે. જો તો આપણે આવી ગયા છીએ અત્યારે આપણા કલેજાના ડેલે અને અત્યારે વાગ્યા છે સાડા નવ અને આપણા મિત્ર અલા કલેજાની પાસે જઈએ છીએ આપણે જો. અને અહીંયા માણસોને બાટલો પૂરો થઈ ગયો તો બાટલો દેવા આવ્યા હતા. અને આપણા મિત્રને આવી ગયો છે જો જોલી રેડ્ડીનો. વાહ જો એટલે ભાઈ અત્યારે તો ચેટ રહેવા દે.
હા, ચેટ નથી કાકા.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. બધાએ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જય શ્રી રામ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।